રાયબરેલીમાં આખા યુપીમાં સૌથી વધારે લીડથી રાહુલ ગાંધી જીત્યા અને વાયનાડથી પણ જીત્યા. હવે મૂંઝવણ એ છે કે વાયનાડની સીટ રાખવી કે રાયબરેલીની સીટ રાખવી. નમસ્કાર. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી વારાણસીથી અને બરોડાથી પણ જીત્યા, ત્યારે એમને એવી સમસ્યા થઈ હતી કે કઈ સીટ છોડવી અને કઈ રાખવી. આવી જ કંઈક મૂંઝવણ અત્યારે રાહુલ ગાંધીને થઈ રહી છે અને ધર્મસંકટ થયું છે કે વાયનાડ ગયા વખતે પણ જીત્યા હતા અને આ વખતે પણ જીત્યા. અને ગયા વખતે વાયનાડ એટલા માટે મહત્વનું હતું એમના માટે, કારણ કે અમેઠીથી હારી ગયા હતા. આ વખતે રાયબરેલીથી પણ જીત્યા છે અને વાયનાડથી પણ જીત્યા છે, એટલે કઈ સીટ એમણે સંસદ માટે ચાલુ રાખવાની. ત્રણ પેઢીથી રાયબરેલીની સીટ ઉપર ગાંધી પરિવાર ચૂંટાતો આવ્યો છે. વાયનાડની સીટ કેરળમાં છે અને આ વખતે રાહુલ ગાંધી ત્યાંથી પણ જીત્યા છે, એટલે એ છોડવી કે કેમ એ પણ એક પ્રશ્ન છે. એક સૌથી મહત્વનું કારણ એ છે કે કેરળમાં પહેલી વખત આ વખતે આઝાદી પછી ભાજપ પહેલી વાર ત્યાં જીત્યો છે, એટલે વાયનાડમાં ભાજપ માટે જગ્યા કરી આપવી કે નહીં એ પણ વિચારવાનું છે. આના માટે રાહુલ ગાંધી મંગળવારે રાયબરેલીની જનતાને મળ્યા, ત્યાં પણ સભા કરી. એવી જ રીતે બુધવારે એમને વાયનાડની જનતા સમક્ષ પણ એ ગયા અને વાત કરી. વાત તો એમણે જે ચૂંટણી પ્રચારમાં કરી હતી એ જ કરી, નરેન્દ્ર મોદી, ભાજપ અને એવી બધી વાતો જ કરી. પણ મૂળ મુદ્દો એ છે કે વાયનાડની જનતા સાથે રહેવું કે હવે રાયબરેલીની જનતા સાથે રહેવું. અમેઠી હાર્યા પછી અને વાયનાડની ચૂંટણી જીત્યા પછી રાહુલ ગાંધીનો કોન્ફિડન્સ થોડો ડાઉન થઈ ગયો હતો, કારણ કે અમેઠીની સીટ હાર્યા હતા, જે પણ ગાંધી પરિવાર માટે બહુ મહત્વની હતી. એ પછી તો ઘટનાક્રમ એવો પણ થયો કે એક કેસમાં, મોદી સરનેમના કેસમાં એમનું સાંસદ પદ પણ ગયું, પાછું પણ મળ્યું. એટલે ગઈ ટર્મ રાહુલ ગાંધી માટે સાંસદ પદ માટે ખાસ કરીને બહુ ઉતાર ચઢાવવાળું રહ્યું. આ વખતે બંને બાજુ જીત્યા છે અને એના કોન્ફિડન્સને કારણે રાયબરેલીમાં તો રાહુલ ગાંધી એવું પણ બોલ્યા કે જો પ્રિયંકા ગાંધી વારાણસીમાં ચૂંટણી લડ્યા હોત તો કદાચ નરેન્દ્ર મોદી પણ હારી જાય. કેટલીક લોજિકલ રીતે વિચારીએ તો વાયનાડની સીટ છોડવા માટે એમની પાસે કારણો છે, કારણ કે ઉત્તર પ્રદેશ સાથે દિલ્હીનું સીધું કનેક્શન છે. દિલ્હીની ગાદીનો રસ્તો ઉત્તર પ્રદેશથી જાય છે. બીજું, રાયબરેલી સાથે ગાંધી પરિવારનું બહુ જૂનું કનેક્શન છે, એટલે આ સીટ છોડવી અઘરી છે.
અને ત્રીજું, સોનિયા ગાંધીએ જ્યારે આ સીટ છોડીને રાહુલ ગાંધીને આપી ત્યારે એક એક એમણે ઇમોશનલ પત્ર પણ લખેલો રાયબરેલીની જનતા માટે. એટલે રાહુલ ગાંધી વાયનાડની સીટ છોડી દે એવી શક્યતા વધુ લાગે છે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત અને ઇન્ડિકેશન, રાયબરેલીની રેલી વખતે રાહુલ ગાંધીની સાથે પ્રિયંકા ગાંધી પણ રહ્યા હતા. વાયનાડની સીટ પર જ્યારે પાછા ગયા મતદારોને મળવા ત્યારે બુધવારે પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધીનો ફોટો હતો, પ્રિયંકા ગાંધી હાજર નહોતા. પણ બંને જગ્યાએ પ્રિયંકાનું પ્રમોશન થઈ ચૂક્યું છે. શક્ય છે કે ગાંધી પરિવારમાંથી બીજી વ્યક્તિ એટલે કે પ્રિયંકા ગાંધી પણ ચૂંટણીના મેદાનમાં ઉતરે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.